નમસ્કાર સાધક દર્શકો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધુનિવાલે દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. હરિઓમ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુઃ દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી આદ્ય પરમ સદગુરુવે નમઃ. આદ્ય પરમ સદગુરુવે નમઃ. આદ્ય પરમ સદગુરુવે નમઃ. જય શ્રી દાદાજી. આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધુનિવાલે દાદાજીના ચરણોમાં અનંત કોટી કોટી શિર સાષ્ટાંગ દંડવત પ્રણામ. જ્યારથી આ સજીવ સૃષ્ટિ મિત્રો નિર્માણ થઈ હશે તો એ પરમાત્માએ કંઈક તો ઈચ્છાથી નિર્માણ કરી હશે કે એ ઈચ્છાથી જ આ સમસ્ત ચરાચર એમને નિર્માણ કર્યું. પણ એની સર્વપ્રથમ નિર્મિતિ પહેલા ઈચ્છાએ તો જન્મ લીધો હશે ને. આપણને આ પંચતત્વ પ્રાપ્ત થયું, જે પંચતત્વ પ્રાપ્ત કર્યા બાદ એ ઈચ્છાઓના કારણે એ પંચતત્વની અંદર એક ઓર વિકારે જન્મ લીધો. એ વિકાર છે લોભનો. અને આજે આપણે એના પર જ જ્ઞાન ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે આ લોભનો વિકાર કેવી રીતના આપણી અંદર ધીરે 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 મધુપ્રમેહની જેમ ઘર કરતો જાય. કે જ્યારે ઈચ્છાઓ નિર્માણ થાય, આ વૈજ્ઞાનિક જગતમાં આ જે તે વસ્તુ વિજ્ઞાને નિર્માણ કરી છે એને પામવાની લાલસાઓ આપણે દર બદર જન્મતી જાય છે. કે એકનું જોયું એટલે એ પ્રાપ્ત કરવાનું મન થાય, બીજાનું જોઈએ એટલે એ જોઈને એ ઈચ્છા આપણને મન થાય કે એ પ્રાપ્ત કરવું છે. એટલે વસ્તુ સહ આપણે ભૌતિક જગતની જે આ રચના છે, યંત્રણાઓ છે, એની અંદર જ ફસાતા જતા જઈએ છીએ એ ઈચ્છાઓમાં. કારણ કે લાલચનો એક પ્રકાર તો છે નહીં, લાલચ તો કઈ પ્રકારની છે. કોઈને માણસની લાલચ હોઈ શકે, કોઈને સંબંધોની લાલચ હોઈ શકે, કોઈને પૈસાની લાલચ હોય, કોઈને માનની લાલચ હોય, કોઈને પ્રતિષ્ઠાની લાલચ હોય. એવી કેટલાય પ્રકારની લાલચો છે, એક પ્રકારની નથી. પણ પછી મનુષ્ય શું કરે છે કે જ્યારે એ લાલચ નિર્માણ થતી જાય છે તો એ જે તે વસ્તુ કે વ્યક્તિ એને પ્રાપ્ત કરવા માટે એ કોઈ પણ પગલાં ભરી લે છે, ગમે તેવા કર્મ કરી લે છે. અને ગમે તેવા કર્મના કારણે જે આજે એનું જે આ પંચતત્વનું જે પરિણામ છે ભોગવે કોણ છે? આત્મા.
એ આત્મા જે પરમાત્માનો સનાતન અંશ છે, કે જે એમાંથી છૂટો પડ્યો પણ પાછું એને ત્યાં જ ભળવાનું છે, એટલા માટે એને મનુષ્ય શરીર મળેલું છે. પણ એ મનુષ્ય શરીરના પંચ તત્વના આડંબરોમાં, એની ઈચ્છાઓમાં એ ફસાતું જ જાય છે, ફસાતું જ જાય છે. અને પરિણામ કોણ ભોગવે છે? આત્મા. કે સૂક્ષ્મ આત્મા ચેતનમાં સમાહિત થઈને એ જ અંતે એ પરિણામ ભોગવે છે. અને એના કારણે તો આપણે એક સંસારની લાલસા કરી તો એના પછી આપણને સંસાર દર સંસાર જ મળતા ગયા ને. મુક્તિ મળી, મોક્ષ મળ્યો નહીં, કારણ કે સંસારની ઈચ્છા કરી તો એક પછી એક આપણને સંસાર જ મળતો ગયો ને. કે આપણા જાનવરો શું સંસાર નથી કરતા? બધા જ પ્રાણીઓ સંસાર કરે છે, કૂતરાનો, બિલાડીનો, બધાનો સંસાર છે. પણ એના અને આપણા સંસારમાં, મનુષ્ય યોની અને એ ભોગ યોનીના સંસારમાં જમીન આસમાનનું અંતર છે. એ જ તો આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજી એમના શિષ્યોને સમજાવે છે કે આ જે દેહ મળ્યો છે એ અનમોલ છે, એને આવી ઈચ્છાઓમાં ગૂંથવીને, એ કર્મોમાં બાધિત કરીને, એને સંસાર ચક્રમાં, આ લક્ષ 84 યોનીમાં ન ફસાવીને એને મુક્ત કરવો. અને મુક્ત ક્યારે થશે? જો એ ઈચ્છાઓ, આકાંક્ષાઓ એ શાંત થશે ત્યારે ને. પણ આપણે એ ઈચ્છાઓને શાંત નથી કરી શકતા. અને એ વખતે આપણે એ વસ્તુ સમજવાની જરૂર છે કે જે જેના પ્રારબ્ધમાં જેટલું હશે, પૂર્વકર્મના આધારે જે હશે તે એમને મળશે. હા, કર્તવ્ય આપણા હાથમાં છે, કર્મ આપણા હાથમાં છે, પણ જેટલું પ્રારબ્ધમાં હશે, ભાગ્યમાં હશે, એટલું મળીને જ રહેશે. ચાહે સુખ હોય, દુઃખ હોય, કે કોઈ યંત્ર હોય, કે કોઈ ભૌતિક સુવિધા હોય. પણ જો આધ્યાત્મિક જર્નીમાં આપણે આ ઈચ્છાઓ, આકાંક્ષાઓને સંતોષતા નથી, પૂર્ણ નથી કરતા, શાંત નથી કરતા, તો એ આપણને દર બદર આપણને એ સંસાર દર સંસારમાં લક્ષ 84માં આપણને ભેરવી દેશે. અને અત્યાર સુધી આપણે એ જ થયું છે. આપણા કેટલા જન્મો થઈ ગયા છે આપણને નથી ખબર, કેટલી 84 કેટલી વાર ફરીને આવ્યા છે આપણને નથી ખબર. પણ હવે જ્યારે ખબર પડી છે તો એમાંથી મુક્તિનો માર્ગ એ આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીના શરણમાં પામ્યો, કે સીધો સરળ માર્ગ એમના માર્ગદર્શનમાં.
કારણ કે જો એક ઈચ્છા આપણે કોઈ પણ બી વસ્તુની પણ ઈચ્છા જો જન્મે છે આપણી અંદર, સમજી લો કોઈને ઘરની ઈચ્છા જન્મી, તો જ્યાં સુધી એ આત્મા, એ જીવાત્મા એ ઘરમાં રહેતો નથી ત્યાં સુધી એનું એ ઘર સાથેનું કર્મ પૂર્ણ થતું નથી. હવે એ સમજી લો એ ઘરમાં રહેવા પહેલા એને દેહ છોડી દીધો તો કેવી રીતના રહેશે? તો જરૂરી થોડી છે કે મનુષ્ય બનીને જ એ ઘરમાં રહેશે. કીડીના રૂપે, બિલાડીના રૂપે, કોઈ પણ બી જીવના રૂપે પણ એ ઘરમાં એ સ્થાન પામી શકે છે. પણ એને એ કર્મ એને ભોગવવા માટે આવવું જ પડે છે. એટલા માટે એ ઈચ્છાઓને સંતોષવામાં એમાં સમાધાની વૃત્તિ પામવી જરૂરી છે. જેટલું ભાગ્યમાં હશે, જેટલું પ્રારબ્ધમાં હશે, એટલું મળીને જ રહેશે. કારણ કે પૂર્ણતઃ વિકાર નીકળી જશે એવું નથી, પણ એમાં જો સમાધાની વૃત્તિ આપણે રાખીએ છીએ તો એ આપણા કર્મોને આપણે એને થોડા લિમિટ કરી શકીએ છીએ, કંટ્રોલ કરી શકીએ છીએ. એટલે વિકારને કંટ્રોલ કરવો જરૂરી છે. જો કંટ્રોલ નથી કરતા તો લક્ષ 84ની વ્યવસ્થા આપણા માટે ઊભેલી જ છે. કારણ કે સંસાર પછી સંસાર ભોગવવામાં આપણે એ કર્મ થયા, એ ઈચ્છાઓની નિર્મિતિ થઈ, ત્યારે જ તો આપણને આ જન્મ મળ્યો ને. અને કોઈ એમ વિચારે છે કે આ જન્મ આપણને મોજ શોખ ને આનંદ માટે મળ્યો છે, તો એવું બિલકુલ નથી. કારણ કે કર્મ થયા, સારા પણ અને ખરાબ પણ, એટલે જન્મ મળ્યો અને એ જન્મ એ ભોગવવા માટે જ છે. પણ જો યોગ્ય માર્ગદર્શન, યોગ્ય સમજ, યોગ્ય સમયે આપણે પામી લીધી અને આમાંથી નીકળવાનો માર્ગ યોગ્ય શરણ પામીને નીકળી ગયા, તો બની શકે કે આદ્ય દાદાજીની કૃપાથી, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીની કૃપાથી મોક્ષ પ્રાપ્ત કરી શકાય. કારણ કે એ સાધનાઓ એમને સ્વયં પોતે પણ કરી છે. અને એ આપણા ઋષિ મુનિઓ, હવે ચલો એ લોભના માટે એક ઉદાહરણ પણ લઈ લઈએ. મહર્ષિ કશ્યપ, કે જેમણે એક હવન દ્વારા, વરુણ દેવ દ્વારા એમને એક કામધેનુ ગાયની પ્રાપ્તિ થઈ હતી. હવે જ્યારે વરુણદેવ એમને એ ગાય પાછી માંગી કે હવે એ ગાય સ્વર્ગની વસવાટ કરવા વાળી છે, તમારે પાછી આપી દેવી પડશે. પણ એવા મહાન ઋષિના પણ મનમાં એ લોભ જાગ્યો એ કામધેનુ ગાય પ્રત્યે. એટલે વિચાર કરો, આ વિકાર કેવો પાણી જેવો છે કે ગમે ત્યાંથી જગ્યા બનાવીને આપણી અંદર પ્રવેશી ગયો. એવા મહાન ઋષિ કે જેની તુલનાઓ, જેમના તપોબલની તુલનાઓ દેવી દેવતાઓની સાથે પણ કરવામાં આવે તો એમનું સ્થાન ઉચ્ચ છે.
એવા મહાન ઋષિઓ પણ આવા વિકારોમાં થાપ ખાઈ ગયા છે. એટલા માટે એ વિકારોથી સંભાળીને રહેવાની જરૂર છે, કારણ કે એના પરિણામ સ્વરૂપ જે ઋષિમુનિ પરમાત્મા સુધી પહોંચવાના હતા એની જગ્યાએ એને બ્રહ્માજી દ્વારા એ શ્રાપ મળ્યો કે એમને ફરી આ પૃથ્વી લોકમાં ગોવાળ બનીને જન્મવું પડશે, કે જે ગાયોના રખવાળા હશે. એટલે વિચાર કરો, ફરી પાછો એમને સંસાર મળી ગયો અને ફરી પાછો સંસાર મળ્યો એટલે શું ગેરંટી છે કે એમનો એ અવતાર યાદ હશે? અને પછી શું ગેરંટી છે કે એ એવા કર્મ નહીં કરી શકે કે યોગ્ય કર્મ કરશે? કોઈ ગેરંટી નથી. એટલા માટે જે તે સમયે જે યોગ્ય શરીર આપણને પ્રાપ્ત થયું છે એને ઓળખી યોગ્ય સાધના આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીના સાનિધ્યમાં કરીને અહીંથી મુક્તિ પામી લેવું, આદ્ય દાદાજીને પામી લેવું, એમાં જ આપણી ભલાઈ છે. જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.